Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
રૂપિયા છે ભાઈ ભારત.
એક હજાર ને સડસઠ રૂપિયા, ત્રણ નંબર માલ સારો.
જગાભાઈ એકાવન રૂપિયા. હાલે એકાવનમાં હાલે એકાવન છે. એકતાલીસ
એકતાલીસ વીસ તો આપા હું કાંઈ નથી.
હા ભાઈ, એકતાલીસ રૂપિયા.
એ તો સવારનો છે.
એકતાલીસ એકતાલીસ જગા ભાઈ.
રિટર્ન દેજો.
ભાઈ એકાવન
રિટર્ન છે.
આપણે છે આપણે છે ને
બેતાલીસ બેતાલીસ ભાઈ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન,
કેજો.
નાખને રૂપિયો.
છપ્પન રૂપિયા. હાલ છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા અમર.
આવો જો એક નંબર સામે.
એક હજાર ને છપ્પન રૂપિયા, મીડિયમ માલ, ત્રણ નંબર.
એક નંબર હાલે ને. એક જગા ભાઈ
બધું આવું ને આવું.
એકસઠ જગા ભાઈ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર થયા ભાઈ.
હા, સાઈડમાં ધડે નહીં.
બોતેર, બોતેર રૂપિયા ભારત.
એક હજાર ને બોતેર રૂપિયા, સુપર માલ, ત્રણ નંબર.
ભારતના એકવીસ રૂપિયા ભાઈ, એક હજાર એકવીસ, એકત્રીસ ટકા ભાઈ, બત્રીસ.
આ દસ આપડા છે.
રિક્ષા હેરી બત્રીસ થયા ભાઈ.
હાલો, હારું છે, જગાવજો ભાઈ. જગા મામા.
બત્રીસ ભાઈ જગા ભાઈ, તેત્રીસ, એકાવન, બાવન, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, આઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર થયા ભાઈ. ચુમ્મોતેર, પંચોતેર જગા ભાઈ.
છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, ઇઠોતેર રૂપિયા, ઓગણએંસી રૂપિયા, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી રૂપિયા લખો ભાઈ.
હલવા લઈ લ્યો હાથ બટકા.
સફેદ ઝીણાના ત્યાસી રૂપિયા થયા.
ગુલાબી ગુલાબી.
એક હજાર ને ત્યાસી રૂપિયા સફેદ ઝીણો દાણો.
પંચ્યાસી ભાઈ રૂપિયા અર્જુન એકડો કરજો.
એક હજાર ને એકોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
એકાવન ભાઈ શૈલાભાઈ, એકાવન, એકાવન જગા, એકાવન,
હા, એ બધી જવા દે.
એકાવન.
બે નંબર સરોજાની દુકાનમાં જવા દે.
બાવન શૈલા, બાવન રૂપિયા, ત્રેપન. હું ભાઈ રૂપિયા ફેંકી રહ્યો સંજય. ત્રેપન થયા ભાઈ.
નથી બાપુ યાર, કોમ્પ્રેસર ને જેવું.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ,
એટલે ભાઈ શું કરવું છે? નાખી દો, નાખી દો.
એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા અમર. બાકી સર આવી ગયું.
એક હજાર ને સડસઠ રૂપિયા ઝીણો દાણો ત્રણ નંબર.
બોલો બોલો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સિત્તેર થયા ભાઈ.
હાલો અર્જુન, સંજય.
સિત્તેર રૂપિયા ભાઈ અર્જુન. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા છે ભાઈ. પંચોતેર, બોતેર, સિત્તોતેર, સિત્તોતેર રૂપિયા.
એક હજાર ને સત્યોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
અગિયારસો પચાસ, અગિયારસો. અરવિંદભાઈ અગિયારસો, અગિયારસો થયા ભાઈ. કાપડિયા ભાઈ.
હા, અગિયારો તો હોય જ ને ભલામણ. લાગે છે.
એવું લાગે છે ભાઈ સૈલાભાઈ, બાપુ કન્ફર્મ નથી. રૂપિયા નથી ને તો જવા દો.
લક્ષે નાખો ને નહીં આલે.
અગિયાર.
મહારાજ છે જ.
એ તો બીજા ના છે.
ઈ મહારાજ બોલ્યા છે.
આ તો અગિયાર હોય, અગિયાર હોય છે ભાઈ. આપણે એક ભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ રૂપિયા. હજાર ત્રેસઠ ભાઈ અક્ષયભાઈ.
એમાં કઈ જોવા પણ નથી, માલ એવો છે પણ. હા.
હા, ચોસઠ ભાઈ, સાઠ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયા.
એ સારું છે અક્ષય, ઉગાડવાનો માલ તો જગાભાઈ.
ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા લખજો ભાઈ રૂપાલ. એટલું લખજો ભાઈ.
અગિયારસો ને ચોર્યાસી રૂપિયા બેટું સુપરમાલ.